બોલો ભાઈ, તમારે શું પૂછવું છે?
મારા પત્નીને ખેડૂત ખાતેદાર થવું છે અને એનો હક કમી થઈ ગયો છે.
જો તમારા પત્નીએ એક વખત હક કમી કરાવી નાખેલો હોય અને પછી હવે તમારી ખાતેદારી ક્યાંયથી મળતી નથી અને તમારા પત્ની તરફથી તમારે ખેડૂત ખાતેદાર થવું છે, તો આ વિષય જે છે એ સારો એવો લાંબો છે. આના માટે માત્ર ને માત્ર સિવિલ કોર્ટમાં જ જવું પડે. એકવાર આરટીઆઈ કરી શકાય, પણ આરટીઆઈ લગભગ માન્ય રાખશે નહીં. આરટીએસ કેસ દાખલ કરી શકાય. આરટીઆઈ કરીને એના સાધનિક કાગળ બધા કઢાવી લેજો. પછી આ એક સરળ રસ્તો છે એટલે કહું છું, બાકી સિવિલ કોર્ટમાં જ જવું પડશે. પણ રેવન્યુ કોર્ટમાં તમારે જવું હોય તો પ્રાંતમાં કેસ દાખલ કરો, આરટીએસ. એટલે આરટીએસ કેસના આધારે એ કહેશે કે ભાઈ, મેં મારી જમીનમાં હક જતો કર્યો છે, એમાં મારી સહીઓ નથી ને ખોટી રીતે સહીઓ લઈને હક દાખલ થયેલો હતો. પણ આવા કેસ સિવિલ કોર્ટમાં જ લઈ જવા પડે અને સિવિલ કોર્ટના હુકમનામાના આધારે પાછો મૂળ એન્ટ્રી પાછી થાય અને એના વારસદાર તરીકે નામ ચડે અને આ રીતે ખેડૂત ખાતેદાર પાછા થઈ શકાય.